સવારે દસથી બાર વાગ્યા સુધીમાં છેતાળીસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો. છેલ્લા બે કલાકમાં કચ્છના ગાંધીધામમાં સૌથી વધુ વરસાદ વરસ્યો. તો ગાંધીધામમાં બે પોઈન્ટ ચુમ્માળીસ ઇંચ વરસાદ વરસ્યો. બનાસકાંઠાના ભાભરમાં એક પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ વરસ્યો. સાંતલપુરમાં એક પોઈન્ટ ત્રીસ ઇંચ વરસાદ વરસ્યો. કચ્છના ભચાઉમાં એક પોઈન્ટ અઢાર ઇંચ, અંજારમાં એક પોઈન્ટ ચૌદ ઇંચ વરસાદ વરસ્યો. લખપત અને માંડવીમાં પોણો પોણો ઇંચ વરસાદ વરસ્યો. તો બે કલાકમાં વાવ, થરાદ, રાધનપુર એટલે કે બનાસકાંઠામાં મોટે ભાગે અડધો ઇંચ વરસાદ વરસ્યો છે. છેલ્લા બે કલાકમાં મોટે ભાગે વરસાદી માહોલ રહેવા પામ્યો. ગુજરાતના અનેક વિસ્તારોમાં, અનેક તાલુકામાં વરસાદ વરસ્યો છે. કચ્છમાં સૌથી વધુ વરસાદ વરસેલો જોવા મળ્યો. ગાંધીધામમાં બે પોઈન્ટ ચુમ્માળીસ ઇંચ વરસાદ, ભાભરમાં એક પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ, સાંતલપુરમાં એક પોઈન્ટ ત્રીસ ઇંચ, ભચાઉમાં એક પોઈન્ટ અઢાર, અંજારમાં એક પોઈન્ટ ચૌદ ઇંચ વરસાદ વરસ્યો. સવારે દસથી બાર વાગ્યા સુધીમાં છેતાળીસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો. છેલ્લા બે કલાકમાં કચ્છના ગાંધીધામમાં સૌથી વધુ વરસાદ વરસ્યો. તો ગાંધીધામમાં બે પોઈન્ટ ચુમ્માળીસ ઇંચ વરસાદ વરસ્યો.